આણે સીધો ડાયરેક્ટ નીકળતા જ બસનો કાટલો પકડી લીધો હતો, મેં છોડાવ્યો.
પકડી. બ્રેકિંગ ન્યૂઝ મિત્રો, breaking news.
Hi guys, अब हम आ गए हैं बस में, मुझे जाना है मेरे मामा के घर।
આઈ ક્રિયાન એવું કરજો. ભાઈ સાહેબ, ટાઈટ કેટલી બધી છે, તને કેવી ટાઈટ લાગે છે?
ટાઈટ કેટલી બધી છે જોવો, કોટમાં રહેવું પડે.
જો કોટ માર્યા છે મિત્રો. આમ જો મિત્રો, માંડવી, સોયાબીન જેટલા પણ ખેડૂતો છે અત્યારે ટાઈટના વિચાર આવી ગયા છે યાર્ડની હરાજી માટે. કેટલા બધી ટ્રકો છે મિત્રો. હું લાવ્યો હતો બિસ્કિટ.
હાઈડ એન્ડ સીક બિસ્કિટ લાવ્યો.
નહીં નહીં. અરે કાનુડો વાહ, ચા પીવો પીવો. ક્યાં ચા બનાવો, ચા બનાવો.
હું માછા તમે નામ હું નક્કી કર્યું? સિંહની મમ્મી પાસે જે અત્યારે ઘાસ ફૂસ ખાય છે, બાકી શાહી ભોજન હોય તો. નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું હું. હા, હવાર હવારમાં ખર્ચો કરી નાખ્યો લાગે.
આમાં તમે ગરમ પાણી કરી શકો, નો નાવું હોય નો નાવું. ત્રણ નળ ગોઠવવામાં આવે છે.
ઓ ભાઈ,
એકમાં ગરમ પાણી, ઠંડુ પાણી, એકમાં નો નાવું હોય એમ કાંઈ નહીં.
કાંઈ નહીં.
બાથરૂમમાં.
કેમ બે कि हाय गाइस, अभी हम आ चुके हैं बस में और हमें जाना है मेरे मामा के घर। बोल।
हाय गाइस, अब हम आ गए हैं बस में, मुझे जाना है मेरे मामा के घर।
આમ જો મિત્રો, માંડવી, સોયાબીન જેટલા પણ ખેડૂતો છે અત્યારે ટાઈટના વિચાર આવી ગયા છે યાર્ડની હરાજી માટે. વિસાવદર પહોંચી ગયા છીએ. આ યાર્ડ છે અને વિસાવદરની ટાઈટ છે ભાઈ, એવી નથી કે નથી, છે ટાઈટ. હાથ ભાંગી ગયા હતા તારા, ફટાફટ અંદર નાખ, અંદર નાખ. હા, રેડી. બતાય હવે તારા હાથ એમના મામા આમ બતાય. તો મિત્રો જોવો, અને હાથ ભાંગી ગયા છે. હવે આગળ જોજો, આવરા કાઢ આવરા ગીજી ગીજી ગુજી ગુજી છું. આ હા, તો મિત્રો અત્યારે અહીંયા હોટલે કરી લીધી છે થોડીક વાર બ્રેક બ્રેક લઈ લીધી છે. ટાઈટ હતી બહુ જ હજી, ટાઈટના હજી મેં સ્વેટર કાઢ્યું છે. આઈ ક્રિયાન એવું કરજો. ક્યાં કર રહે હો ક્રિયાન? તો હોલ્ડ લીધો છે ગાડીએ. થોડીક વાર પગ મોકળા કરી નાખી ભાઈ, ટાઈટ હતી જોરદારની. અને આગળ હું તમને મિત્રો સિંહ તો બતાવીશ. હા, સિંહ. મિત્રો આ છે મારી બસ કંઈક, આ છે હોટલની લોકેશન કંઈક, અને આ છું હું. હું લાવ્યો હતો બિસ્કિટ.
હાઈડ એન્ડ સીક બિસ્કિટ લાવ્યો છું. હિરણભાઈ મને તોડી દે.
નહીં આતા. ભાઈ સાહેબ, ટાઈટ કેટલી બધી છે, તને કેવી ટાઈટ લાગે છે?
ટાઈટ કેટલી બધી છે જોવો, કોટમાં રહેવું પડે.
જો કોટ માર્યા છે મિત્રો.
તો હવે સાસણ પહોંચી ગયા છીએ. હવે અહીંથી સીધું જવું છે તાલાળા. હા તો મિત્રો, સાસણ ગીર આપણું પતી ચૂક્યું છે. આ છે ગેટ. હવે આવજો ભાઈ, thank you.
નહીં નહીં, અરે કાનુડો વાહ, ચા પીવો પીવો, ક્યાં ચા બનાવો, ચા બનાવો. એ જીનુડી
એ કે ઘડીક ડિસ્ટર્બ ન કરો મિત્રો, હુવા જ્યો.
એ બસ સ્માઈલ આપી આપી આપી, ઓળખાણ તો દીધી હો, ઓળખાણ તો
વિટામિન ડી લેવા દે, વિટામિન ડી લેવા દે એમ કે.
ઓળખાણ તો લીધી.
એ કે ઘડીક શાંતિ રાખો.
પુષ્પરાજ કે તો
આ પુષ્પાએ કેમ ચોટી લઈ લીધી?
કાના
હું માસા, તમે નામ શું નક્કી કર્યું?
ખુશખબરી આપી દ્યો.
સિંહ નું નામ તો કઈક નક્કી કરો. હું મા ઉપરથી રાખવાનું હતું ને.
બાપ નંબરે તો બેટા દસ નંબરે. બે હજાર ચોવીસની પ્રજા છે.
હમ
બે હજાર ચોવીસમાં જેનો જન્મ થયો હોય એ છોકરાઓમાં કાંઈ ઘટે નહીં.
ઘટે નહીં. મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ. આ ભાઈ તો દવાખાને, તો તમે શું કહેવા માંગો છો? આ ભાઈ આવ્યા ત્યારે શું થયું તું, શું કર્યું તું એને?
આ ભાઈ આવ્યા એટલે ડાયરેક્ટ પેલા તો નસને પકડી લીધી હતી. ભાઈ નહીં, ખોટું ખોટું કહું છું ભાઈ, આ ભાઈને દુઃખ લાગે છે યાર, ખોટું લાગે.
એ જો ભાઈ, ખોટું લાગી ગયું. સોરી. સિંહની મમ્મી પાસે જે અત્યારે ઘાસ ફૂસ ખાય છે, બાકી શાહી ભોજન હોય તો તમારું કેવું કહેવાનું છે જ્યારે સિંહ આવ્યા ત્યારે?
તું વિડીયો બનાવવા આવ્યો?
જો તે આવી હોતે ગયા, આજે બોલ્યા જેવું નથી. નાવું છે તમારે? નાવે છો તમે? શું વાત છે,
આજ નાવું પડે ને, એની છઠ્ઠી છે.
છઠ્ઠી છે તમારી, છઠ્ઠી છે.
હા, એની છઠ્ઠી છે આજ.
નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું હું. બાકી રાત્રે છઠ્ઠી છે, નામકરણ છે. ગરમ પાણી નથી નાહ્યો, ટાઢા પાણી જ નાહ્યો છું. ગરમ પાણી પહેલાં માથું ધોયું હતું એટલે વાળ થોડાક આમ ઢીલા પડી જાય, પછી ટાઢા પાણીએ જ નાહ્યો છું. આ બહુ ટાઢું પાણી હતું પણ મજા આવી ગઈ. તો હાલો જઈએ સીધા બહાર. થેલો પેક કરીને મૂકી દીધો છે. હા, આ હવાર હવારમાં ખર્ચો કરી નાખ્યો લાગે. કેટલાનો કર્યો?
અગિયારસો પચાસ.
અગિયારસો પચાસ એમને. જો મિત્રો, આ ગીઝર લીધું છે.
આમાં તમે ગરમ પાણી કરી શકો, નો નાવું હોય નો નાવું. ત્રણ નળ ગોઠવવામાં આવે છે, એકમાં ગરમ પાણી, એકમાં ઠંડુ પાણી, એકમાં નો નાવું હોય એમ કાંઈ નહીં.
ઓ ભાઈ સાહેબ, કાંઈ નહીં, આવતું રહેવાનું.
બાથરૂમમાં જઈ.
હા તો મિત્રો, કીધું તો એ પ્રમાણે હું નીકળી ગયો ઘરની બહાર આટો મારવા. આજે કંઈક તાલાળાની માર્કેટ આવી છે, જુઓ.
આગળ બહુ હમણાં નથી જવું. બહાર આવીને હજી અહીંયા ઘરે આવ્યો, તમને માસા શું કે જરીક સાંભળો તમે.
આ દાઢીમાં ભૂંડો લાગશે, થોડી દાઢી મોટી થવા દે, પછી છોકરી તારે સામું જોહે. હજી તારે છે ને થોડુંક જીમ બીમ કરવું પડશે ને, દાઢી થોડી કાઢવી પડશે. મોટા મોટા વાળ થઈ ગયા છે. હમ, આપને તો શોખ છે દાઢીનો.
તમે જ્યોતિષ તો?
હા, એટલે તારે છે ને ધારી બાજુ થોડુંક મોટું રાખવાનું.
ધારી બાજુ રાખવાનું એટલે એ બાજુ હોવાનું, આમ ધારી બાજુ મોટું રાખે.
હા, ધારી ધારી બાજુ તારે છોકરી આવશે.
હા,
એટલે તારે અત્યારથી નક્કી કરવું હોય તો આપણે ધ્યાનમાં છે તાલાલામાં હોટલ.
ના, લગ્ન જ નથી કરવા. હું બ્રહ્મચારી માણસ, બધાને ખબર છે. તમે કમેન્ટ કરીને કહો કેવો માણસ હું. ઝીરો મીઠામાં આપણે નહોતા, બીવે છે મારી.
આ અમારા શાળાની દીકરી છે.
ખોફ કા માહોલ.
અમારા શાળાની દીકરી છે, એમનું નામ મેંડુબેન છે.
મીંડુબેન.
એ આઈસ્ક્રીમનું નામ બોલતા નથી આવડતું, એટલે અમે અમીન કહીએ છીએ કે આમીન ખાવું છે. પણ આ અમારા બેનને આખા દીમાં એક વખત આમીન ખાવા જોઈએ છે. જે કોઈ પણ મહેમાન આવે એને એક વખત આમીન ખાવા લઈ જવાના. ગુડ.
કોને ઇંગ્લિશ આવડે?
ફૂલડા લેવા છે શણગાર કરવા માટે. નામ એ ડિસાઈડ કરી નાખ્યું છે. ફુગ્ગા ફૂલાવાનું કામ જોરો જોકારથી હાલે છે. ઘણા ફુગ્ગા ફૂટે પણ છે, પણ તોય ફુગ્ગા ફુલાવવાની તૈયારી હાલી રહી છે. ફૂલે ફુગ્ગો. સમજો, ડેકોરેશનની તૈયારી હાલે છે. આપણું ફૂગ તો પૂરું થઈ ગયું, એટલે હવે આપણે તો ફૂગ બૂગ મારવાના નથી. तो गाइस, मेरा जिगरी यार मिल चुका है मुझे, यो मेरे चाहने वालों. જોવો તો આટલું કેલ્ક્યુલેશન મેં ગણિતમાં કર્યું હોત ને તો હું આજ પાસ થઈ જાત. કેટલું કેલ્ક્યુલેશન હાલે છે મિત્રો. આમ જો મારા માસા હું કહે છે, તમે જરીક સાંભળો. હું કહેતા હતા, હું કહેતા હતા, હું કહેતા
માસા કહેતા હતા કે પાંચમી પછી હું આવે?
શું આવે તો પાંચમી પછી?
છઠ્ઠી.
છઠ્ઠી, છઠ્ઠી. કાનુડો તૈયાર થઈ ગયો છે. આજ ખબર પડી જાય મિત્રો કે મારો ભાઈ હાસુ રહ્યો તો ખોટો.
નહીં રોયો નહીં, કઠણ છે છોકરો. પાણો છે પાણો.
છઠ્ઠીમાં હાસુ નથી રોયો મારો ભાઈ.
અહીંયા બ્લોગ આ HirenVaishnav પૂરો થાય છે. હું કરું છું, છઠ્ઠી અહીંયા પૂરી થઈ ગઈ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સારો કમેન્ટ કરી દેજો. તમારો.